પૈસા તો બધાને જ કમાવા છે, પણ હું જે રસ્તે પૈસા કમાવું છું તે પૈસાને કારણે કે તે પૈસા કમાવાની વૃત્તિને કારણે મારો દેશ તો સલામત બનતો નથી ને? આવો જો આપણને વિચાર આવે તો આપણા દેશને આપણે બચાવી શકીએ. પણ ભાવનગરના એ પોલીસ અમલદારને જરા પણ વિચાર આવતો નથી. તે દેશની આબરૂ દાવ પર લગાડી ટેરર ફંડિંગ થાય તેવા રસ્તે પૈસા કમાવી રહ્યા છે અને તેમના સિનિયરો કુંભકર્ણની નિંદ્રામાં પોઢી રહ્યા છે અને સરકાર તમાશો જોઈ રહી છે, કારણ કે આ અમલદારને કેટલાક પોલિટિકલ એજન્ડા આપવામાં આવ્યા છે, તે પાર પાડવા માટે સરકાર તેને મોકળું મન આપી રહી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ભાવનગરની. ભાવનગરમાં જે ચાલી રહ્યું છે તેને આપણે એકાઉન્ટ કાંડ કહીશું, કારણ કે પહેલા આ પોલીસ અમલદારો બેંક એકાઉન્ટ ફ્રીઝ કરાવે છે અને પછી બેંક એકાઉન્ટ ઓપન કરાવે છે અને તેમાં લાખો અને કરોડો રૂપિયાનો વ્યવહાર કરે છે. તેની માહિતી અમારી પાસે છે. આવી જ ઘટના જુનાગઢમાં ઘટી ગઈ અને જુનાગઢમાં આવી ઘટનાને અંજામ આપનાર પોલીસ ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટ અત્યારે જેલમાં છે. આ મામલે ગુજરાત એટીએસ તપાસ પણ ચલાવી રહી છે, પણ ભાવનગરના મામલે હજી સરકાર સૂઈ રહી છે. સરકાર કોઈ આવનારી મોટી આફતની રાહ જુએ છે. પહેલા નુકસાન થઈ જવા દો, પછી અમે સમારકામ કરીશું એવું સરકારનું માનવું હશે એવું લાગે છે. આ Bhavnagar એક એવા જ્વાળામુખી ઉપર બેઠું છે કે જેના તાર વિદેશની ધરતી સાથે સીધા સંકળાયેલા છે. અમે છેલ્લા 5 દિવસથી તમારી સામે જે ઘટના મૂકીએ છીએ કેટલી ગંભીર છે તે સ્પષ્ટ રૂપે કહેવું છે. ઘટના માત્ર એટલી જ નથી કે પોલીસે જે એકાઉન્ટ ફ્રીઝ કર્યા અને જે એકાઉન્ટ ઓપન કર્યા તેમાં માત્ર કાળા નાણાંનો જ વ્યવહાર છે તેવું નથી. પોલીસે ખરેખર તો એ જાણવાની જરૂર હતી કે આ એકાઉન્ટ ફ્રીઝ થાય છે ત્યારે તેમાં રહેલા કરોડો રૂપિયાનો માલિક કોણ છે? કોણ છે આ રમેશ અગ્રવાલ? રમેશ અગ્રવાલ એવો કયો ધંધો કરે છે કે જે અલગ અલગ 2500થી વધુ લોકોના ખાતામાં રોજ કરોડ, 2 કરોડ, 5 કરોડ નાખે છે? આ રમેશ અગ્રવાલ કોણ છે તેની તપાસ Bhavnagar police કરતી નથી, કારણ કે રમેશ અગ્રવાલ Bhavnagar પોલીસના ખિસ્સા ગરમ કરે છે અને Bhavnagar પોલીસને ખુશ કરે છે, માટે કંઈ જ થતું નથી. આજે જેટલા એકાઉન્ટ છે જે ફ્રીઝ કરવામાં આવ્યા હતા એના બધાના જ તાર દુબઈ સાથે સંકળાયેલા છે. આ પૈસા ગુજરાતના પૈસા, ભારતના પૈસા દુબઈ જઈ રહ્યા છે. આનાથી ટેરર ફંડિંગ થવાનો પણ ભય છે, પણ Bhavnagar police નિંદ્રામાં છે, આરામમાં છે. આ Bhavnagar કેટલું ખતરનાક છે ટેરરિઝમની દ્રષ્ટિએ તેની સેન્ટ્રલ આઈબી અને રોને ખબર છે. એટલા માટે જ 2 વર્ષ પહેલા રોના અધિકારીઓએ ભાવનગરમાં ધામા નાખ્યા હતા, કારણ કે રોના અધિકારીઓને જાણકારી મળી હતી કે કુખ્યાત છોટા શકીલની પત્ની Bhavnagar આવી છે અને ભાવનગરમાં રોકાણ કર્યું છે. ભાવનગરમાં અગાઉ જીએસટી કાંડ પણ પકડાયું, તેના તાર પણ દુબઈ સાથે સંકળાયેલા હતા, પણ તે મામલે પણ ખાસ કંઈ થયું નહીં. સરકાર અને પોલીસે માની લીધું કે માત્ર ટેક્સ ચોરીનો ધંધો છે, પણ આ ટેક્સ ચોરીનો ધંધો નથી, આમાં સંકળાયેલા લોકો ટેરર ફંડિંગ કરી રહ્યા છે. સરકાર જાગશે તો ઠીક છે, નહીં તો ગુજરાતે એક મોટી આફતનો સામનો કરવાનો છે. અને એટલે જ અમે ગળા ફાડી સરકારને જગાડવા માટે, પોલીસને જગાડવા માટે કહી રહ્યા છીએ, આ આખા મામલાની તપાસ ગુજરાત એટીએસ પાસે, એનઆઈએ પાસે, ઈડી પાસે, લાંચ રૂશ્વત વિરોધી દળ પાસે કરાવો, કારણ કે જે દેખાય છે તેના કરતા પાછળ એક વિકરાળ સ્વરૂપ રાક્ષસ લઈ રહ્યો છે જે ગુજરાતને ખતમ કરશે. તો આ છે Navajivan News. જોતા રહો, લાઈક કરો, શેર કરો. અમે આજે કેમ સુપર સીએમ વિશે ના બોલ્યા તેની વિગતે વાત કાલે કરીશું. અત્યારે મને અને મારા સાથી દેવલને રજા આપો. નમસ્કાર.